કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે ફોસ્ફરસ તત્વ ધરાવતા રાસાયણિક ખાતરો કયા કયા છે અને એની અંદર કેટલા પર્સન્ટ ફોસ્ફરસ તમને જોવા મળશે અને ફોસ્ફરસના કારણે તમારા પાકની અંદર કયા ફાયદા મળશે, એના વિશે આપણે આ વિડીયોની અંદર માહિતી આપીશું અને એના વિશે આપણે ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, વીડિયો પૂરેપૂરો જોજો અને વીડિયો જો તમને માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને એમને પણ એ માહિતી મળતી રહે. તો ખેડૂત મિત્રો, આપણે હવે ચર્ચા કરીશું કે ફોસ્ફરસ તત્વ કયા પ્રકારના રાસાયણિક ખાતરની અંદર તમને જોવા મળતું હોય. તો એની અંદર પહેલાં આપણે વાત કરીશું કે ફોસ્ફરસ એનપીકેની અંદર જે ગ્રેડ આવે છે એની અંદર તમને ફોસ્ફરસ જોવા મળશે. જેમ કે આપણે ગ્રેડની વાત કરીએ તો NPK 12-32-16, NPK 20-10-10, NPK 12-32-6, આની અંદર તમને ફોસ્ફરસ જોવા મળશે. એમાં જોવા જોઈએ તો 32% તમને ફોસ્ફરસ આ એનપીકેની અંદર તમને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, હવે આગળ વાત કરીએ તો ફોસ્ફરસ આગળ કયા પ્રકારના રાસાયણિક ખાતરની અંદર જોવા મળશે, તો એની અંદર મોનો એમોનિયમ ફોસ્ફેટ એટલે કે 12-61-16, જેની અંદર 61% ફોસ્ફરસ રહેલું છે, જે તમે વોટર સોલ્યુબલ તરીકે પણ વાપરો છો અને તમે એના ફાયદા વિશે જાણતા હશો. હવે બીજા નંબરે આપણે વાત કરીશું DAP એટલે કે ડાય એમોનિયમ ફોસ્ફેટ. ડીએપીની અંદર તમને 46% ફોસ્ફરસ જોવા મળશે, જે તમે ડીએપીનો યુઝ કરતા જશો પણ તમે એના કેટલા પર્સન્ટેજમાં તમને ફોસ્ફરસ મળે છે એ નહીં જાણતા હોય, તો આ વીડિયો મારફતે તમને એ જાણવા મળી રહે. તો હવે આપણે વાત કરીશું SSP વિશે, એટલે કે સિંગલ સુપર ફોસ્ફેટ, જેની અંદર તમને 16% ફોસ્ફરસ જોવા મળશે. હવે લાસ્ટની વાત કરીએ તો આપણે વાત કરીશું ટીએસપી. ટીએસપીની અંદર પણ તમને ડીએપીની મારફતે જ 46% ફોસ્ફરસ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ બધા જે રાસાયણિક ખાતરના આપણે વિશે વાત કરી એની અંદર તમને ફોસ્ફરસ તત્વ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, તમે આની અંદરથી અમુક એવા રાસાયણિક ખાતર છે જેનો ઉપયોગ તમે તમારા પાકની અંદર કરતા જશો, તો ખેડૂત મિત્રો, એની અંદર તમે ફોસ્ફરસની માત્રા તમને જોવા મળતી હશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું કે ફોસ્ફરસનો તમારા પાકની અંદર ફાયદા શું. તો ફોસ્ફરસનો ઉપયોગ કરવાથી તમારા પાકની અંદર જે પાક છોડ છે એના મૂળ મજબૂત બનશે અને એની જે ડાળીઓ છે એ મજબૂત બનશે. બીજા નંબરે ફોસ્ફરસનો ઉપયોગ તમે જો ફ્લાવરિંગ અને ફ્રૂટ સ્ટેજની અંદર કરો છો તો તમને સારી ક્વોલિટીના ફ્રૂટ અને ફ્લાવરિંગ સારું એવું મળશે. ત્રીજા નંબરે ફોસ્ફરસનો ઉપયોગ કરવાથી તમારા જે મૂળની ગ્રોથ થશે, એટલે કે મૂળ વધશે, તો તમારા જે જમીનની અંદર પોષક તત્વો બીજા પડ્યા છે એ પણ તમારા છોડને મળશે. અને ફોસ્ફરસનો ઉપયોગ કરવાથી તમારી જે જમીન છે એનું સ્વાસ્થ્ય પણ સુધાર આવશે. તો ખેડૂત મિત્રો, આ થયા ફોસ્ફરસના ઉપયોગથી તમારા પાકની અંદર ફાયદા. તો ખેડૂત મિત્રો, આવી જ નવી માહિતી મેળવવા માટે અમારી હરિઓમ એગ્રો સેન્ટર માતરવાડી જે યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી તમને મળતી રહે. અને હા ખેડૂત મિત્રો, જો તમારે કોઈ પણ તમારી ખેતી માટે કોઈ પણ જાતની જંતુનાશક, ફૂગનાશક, વિકાસ માટે અથવા તો કોઈ પણ જાતના ખાતર એની ખરીદી કરવી હોય, એ પણ બજાર કરતાં સારા ભાવે, તો એના માટે મુલાકાત કરો હરિઓમ એગ્રો સેન્ટર માતરની, જેથી કરીને તમને ઓછા ખર્ચે તમારી ખેતી માટે 100% ક્વોલિટીવાળી પ્રોડક્ટ મળી રહે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત અવશ્ય લેજો, જે તમારા ફાયદા માટે. અને વિડીયોને જો તમને માહિતીપૂર્ણ લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. અને જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો, જેથી કરીને તમને આવી જ માહિતી મળતી રહે. ધન્યવાદ.